જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા છે ઢોકળા. તો સૌપ્રથમ તો આપણે ગાય છાપ બેસન આવે છે તે આપણે લઈ લીધો છે. વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ છે. તો તેને લોટને બરાબર ચારી અને જો તપેલામાં આપણે નાખી અને છાશ નાખીને આથો દઈ દીધો છે ત્રણ કલાક પહેલાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલો સરસ આથો આવી ગયો છે. જો, મસ્ત આથો આવી ગયો છે. અને હવે આપણે કરીએ આગળની પ્રોસેસ. તો સૌપ્રથમ આપણે પહેલે ગેસ ઉપર ઢોકળા મૂકી દઈશું તપવા. તો ફ્રેન્ડ્સ, ચપટી આપણે હળદર નાખીશું કલર માટે. હવે આપણે તેને બરાબર ફેટી લઈશું. હવે આપણે આપણે થોડું તપેલીમાં અલગ લઈ લઈશું બેટર. અને હવે આપણે નાખીશું તેમાં એક પેકેટ ઈનાનું અને થોડા લીલું લસ સૂકું લસણ અને લીલા મરચાં સમારી લીધા છે તે નાખીશું. તેનાથી ઢોકળામાં ટેસ્ટ સારો આવે છે. થોડા અહીંયા અધકચરા આપણે મરીના ફાડા નાખીશું, એનાથી ટેસ્ટ સરસ આવે. અને હવે એક ઈનાનું પેકેટ નાખી અને આપણે બરાબર તેને ફેટી લેશું. એક જ પ્રોસેસમાં આપણે આવી રીતે તેને બરાબર ફેટી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ એક સ્ટીલની થાળી લઈ લીધી છે, તેમાં આપણે તેલથી આપણે તેને ગ્રીસ કરી લેવાની છે. અને અહીંયા તેલ તપી ગયું છે હવે, એટલે આપણે નાખી દઈશું તેમાં જારી.
અને જો અહીંયા આપણે બરાબર ફેટી લીધું છે અને હવે ડીશને રાખીશું ઢોકળિયાની અંદર. અને આ ખીરું છે તે આપણે નાખી દઈશું. અને હવે આપણે તેને ઢોકળિયાનું ઢાંકણું ઢાંકી દઈશું અને આશરે આપણે વીસ મિનિટ સુધી આપણે તેને ગેસ ઉપર સ્ટીમ થવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ બાકીનું બેટર છે એને પણ આપણે એક પેકેટ ઈનો નાખીને બરાબર તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ જો એક જ પ્રોસેસમાં આપણે તેને ફેટીશું. એક જ પ્રોસેસમાં ફેટવાથી ઢોકળા એકદમ સ્પંચી અને જાળીદાર બને છે. તો અહીંયા આપણે સરસ રીતે બેટરને મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને હવે આપણે વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ કે આપણા ઢોકળા બની ગયા છે કે નહીં. તો આ ચાકો લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જરાય ચાકામાં ચોટતો નથી, એનો અર્થ થયો કે આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો હવે તેને થાળીને આપણે કાઢી લેશું, બાજુમાં મૂકી દઈશું ઠરવા. અને આ થાળીમાં પણ આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લીધી છે અને થાળી મૂકીશું ઢોકળિયાની અંદર. અને હવે આ બેટર છે તે આપણે નાખી દઈશું. ફરી આપણે તેને ઢાંકણીયાને ઢાંકી દઈશું. વીસ વીસ મિનિટ માટે આપણે તેને રોસ્ટ થવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળિયાનું ઢાંકણું ઉતારીને આપણે જોઈ લેશું કે આપણા ઢોકળા બની ગયા છે કે નહીં. તો આ ચાકાની મદદથી આપણે તેને જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ સ્પંચી જાળીદાર બન્યા છે અને ચાકામાં જરા પણ ચોટતા નથી. તો આપણા ઢોકળા રેડી છે. તો હવે ગેસની ફ્લેમ કરશું બંધ અને થાળીને આપણે કાઢી લેશું ઠરવા માટે.
તો જો ફ્રેન્ડ્સ, કેવા ઉફીને સરસ થયા છે. તો હવે આપણે એને બહાર ઠરવા મૂકી દઈશું પંખામાં થોડી વાર માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે અને એક થાળી આપણી ઠંડી થઈ ગઈ હતી એટલે આપણે જો કાપા મારી લીધા છે. અને હવે આપણે બીજી થાળીમાં આવી રીતે આપણે કાપા મારી લેશું. તો જો અહીંયા કાપા મારી લીધા છે. હવે આપણે તેને એક ડીશ પ્લેટમાં પલટી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલા આસાનીથી, સરળતાથી આપણે ઢોકળા થયા છે અને એકદમ સ્પંચી થયા છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખબર પડી જાય છે કે કે ઢોકળા ઉફ્યા છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોકળાની સાઈઝ જુઓ કેટલી થઈ ગઈ છે વધારે. અને હવે આપણે ઢોકળાને નાખી દઈશું ઢોકળિયાની અંદર. ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો, અડધો કિલો પાંચસો ગ્રામ બેસનમાં આટલા બધા ઢોકળા બનીને તૈયાર થયા છે. અને હવે આપણે આપણે તેમાં વઘારેલું પાણી છે તે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે રાઈ જીરોનો વઘાર કરી અને લીલા મરચાં અને મીઠો લીમડો નાખીને પાણી વઘારી લીધું છે. તો હવે આપણે તેમાં ઢોકળિયામાં આપણે નાખી દઈશું ઢોકળા. હવે આપણે પાણી ઢોકળામાં નાખી દઈશું. લીંબુ અને ખાંડવાળું પાણી આપણું હતું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આવા આપણા ઢોકળા કંઈક બનીને તૈયાર થયા છે. તો હવે આપણે ગાર્નિશિંગ માટે આપણે સૂકા લીલા ધાણા નાખીશું.
તો જો ફ્રેન્ડ્સ, કંઈક આવા સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે અને સાથે આપણે બનાવી છે ચટણી. તો મેં અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લસણવાળી ચટણી બનાવી છે અને અહીંયા ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી બનાવી છે. ચટણી તમે તમારા પસંદ મુજબ બનાવી શકો છો. મેં અહીં બે બે જાતની ચટણી બનાવી છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને મારો? તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણા વઘારેલા ઢોકળા, એકદમ સ્પંચી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને સાથે છે આપણી લસણવાળી તીખી લાલ ચટણી અને ખાટી મીઠી ચટણી. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વીડિયો ખૂબ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.